ધારાસભ્યો પણ અત્યારે સતર્કતાના ભાગરૂપે મદદે પહોંચી રહ્યા છે. વરસાદથી ખેડૂતોને થયેલા નુકસાનમાં સરકાર કરશે આર્થિક મદદ. આગામી અડતાલીસ કલાકમાં ખેડૂતો માટે સરકાર એ સહાયની જાહેરાત કરી શકે છે. સમાચારોમાં આગળ વાત કરીએ, રાજ્યમાં છેલ્લા અડતાલીસ કલાક થયા અલગ અલગ વિસ્તારોની અંદર એક કમોસમી વરસાદ એ પડી રહ્યો છે. તેને લઈ હવે ખેડૂતો ક્યાંક ને ક્યાંક ચિંતામાં જોવા મળી રહ્યા છે અને તેની વચ્ચે ખેડૂતો માટે એક રાહતના સમાચાર એ સામે આવી રહ્યા છે. સરકાર ખેડૂતોના હિતમાં લઈ શકે છે એક મહત્વપૂર્ણ નિર્ણય. બે દિવસથી અવિરત જે વરસાદ વરસી રહ્યો છે એ કમોસમી વરસાદને લઈ મોટા પ્રમાણમાં ખેડૂતોના પાકને નુકસાન થયું છે. વરસાદથી ખેડૂતોને થયેલા નુકસાનમાં સરકાર કરશે આર્થિક મદદ. સૌરાષ્ટ્રના ધારાસભ્યોએ માવઠાથી નુકસાન મુદ્દે સરકારમાં રજૂઆતો કરી હતી. ધારાસભ્યોએ કરેલી રજૂઆતને સરકારે ગંભીરતાપૂર્વક લીધી છે. મગફળી, કપાસ, ડાંગર અને ડુંગળીના પાકને મોટા પ્રમાણમાં જે નુકસાન થયું છે તેને લઈ આગામી અડતાલીસ કલાકમાં ખેડૂતો માટે સરકાર એ સહાયની જાહેરાત કરી શકે છે. આ મહત્વપૂર્ણ સમાચાર કે છેલ્લા અડતાલીસ કલાક થયા એ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર એ કમોસમી વરસાદ એ ભર શિયાળે અત્યારે જે પડી રહ્યો છે. ખેતરોની અંદર એ તૈયાર થયેલો જે પાક એ ખેડૂતોનો પડ્યો હતો તે ક્યાંક ને ક્યાંક એ પલળી અને પાણીમાં વહેતો થયો છે. ખેડૂતોને મોટા પ્રમાણની અંદર એ નુકસાન થયું છે અને સાથે જ અલગ અલગ વિસ્તારોની અંદર એ અંધરાધાર વરસાદ પડ્યો, ક્યાંક એ પુલ તૂટ્યા, ક્યાંક લાઇટ ગુલ થઈ. આવા અનેક પ્રશ્નો છેલ્લા અડતાલીસ કલાકથી આ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાંથી સામે આવી રહ્યા છે. તેને લઈ હવે ધારાસભ્યો પણ અત્યારે સતર્કતાના ભાગરૂપે મદદે પહોંચી રહ્યા છે. તેના વિસ્તારના લોકોની જે સમસ્યાઓ છે તેને લઈ હવે સરકારમાં એક બાદ એક રજૂઆતોના પત્ર લખાવાના શરૂ થયા છે. ત્યારે એ ધારાસભ્યોની રજૂઆતને સરકારે પણ ક્યાંક ને ક્યાંક ગંભીરતાપૂર્વક લીધી છે. તેને લઈ હવે આગામી અડતાલીસ કલાકમાં એ સરકાર એ ખેડૂતો માટે એક સહાયરૂપી જાહેરાત પણ કરે તેવી શક્યતાઓ પૂરી દેખાઈ રહી છે. જે રીતના એ ધારાસભ્યોએ રજૂઆત કરી હતી અને પત્ર લખ્યા હતા તેમાં સરકાર દ્વારા તેમને મૌખિકમાં એ કહેવામાં આવ્યું છે કે આગામી અડતાલીસ કલાકની અંદર એ સરકાર ખેડૂતો માટે એ સહાય પેકેજ છે તે જાહેર કરશે. એક બાજુ એ બીજા પાકના વાવેતરની તૈયારી થઈ છે, એક બાજુ ભર શિયાળાનો એ આ મોસમ છે અને તેની વચ્ચે એ કમોસમી વરસાદ એ પૂરા ગુજરાતની અંદર છેલ્લા અડતાલીસ કલાકથી આ વરસી રહ્યો છે. તેને લઈ ડાંગર, ડુંગળી, મગફળી, કપાસ જેવા એ પાકોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ખેડૂતો પાયમાલ થયા છે. એક બાજુ લગ્નની સિઝન આવી રહી છે, બીજી બાજુ એ કમોસમી વરસાદે ખેડૂતોના ઊભા પાક ઉપર પાણી ફેરવી દીધું છે. તેને લઈ હવે ગંભીરતાપૂર્વક આ વાતને સરકાર લઈ રહી છે અને આગામી અડતાલીસ કલાકની અંદર એ ખેડૂતોના હિતમાં સરકાર એક મોટો નિર્ણય કરવા જઈ રહી છે અને આર્થિક મદદના ભાગરૂપે એક સહાયની પણ જાહેરાત કરે તેવી પૂરી શક્યતાઓ દેખાઈ રહી છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।